કુળદેવીમાં સાક્ષાત આવીને દર્શન આપશે. આ કામ આજથી જ કરવાનું શરૂ કરો. કુળદેવીમાં તમારા ઘરે સાક્ષાત આવશે, તમારે આ કાર્ય કરવાનું છે. કુળદેવીમાં તમે જે દેવી દેવતાઓને માનતા હો એ તમારા જોડે, તમારા ઘરે સાક્ષાત તમને દર્શન આપશે. તમારે આ પ્રમાણે આ કાર્ય દરરોજ કરવું પડશે. જો તમે કુળદેવીને માનતા હો અથવા કોઈપણ દેવી દેવતા પ્રત્યે શ્રદ્ધા રાખતા હો, તમારા કુળદેવતા હોય, પૂર્વજ દેવ હોય અથવા તમારી કુળદેવી હોય, તો જે દેવી દેવતાઓને તમે હૃદયથી, સાચા હૃદયથી, શુદ્ધ ભાવથી, તન્મનથી માનતા હો, તો આ પ્રમાણે કાર્ય કરવાથી એ જ દેવ તમને સાક્ષાત આવીને દર્શન આપશે. તમારે કોઈ જોડે હાથ લંબાવવાની જરૂર નહીં પડે, કોઈના પગે પડવાની જરૂર નહીં પડે. ગમે તેવું કાર્ય કુળદેવીમાં કરી દેશે. તમારો ભરોસો તમારા કુળદેવી ઉપર, તમારા માતાજી ઉપર હોવો જોઈએ. તમારો વિશ્વાસ નક્કી કરે છે કે કયા દેવનો, કયા દેવીનો, કયા માતાજીનો તમે કેટલો વિશ્વાસ રાખો છો, તમે કઈ રીતે એમની ભક્તિ કરો છો, કઈ રીતે તમે એમના ઉપવાસ કરતા હો, એમની સેવા પૂજા કરતા હો, એમને માનતા હો અને તમે તેમને કયા ભાવથી માનો છો. દેવને તમે કેટલી લાગણી, કેટલો પ્રેમ અને કેટલી ભક્તિ રાખો છો એ દેવ તમારો ભાવ જાણે છે. ત્યારબાદ તમારા ઉપર દેવના આશીર્વાદની કૃપા થાય છે. મિત્રો, અત્યારે હળાહળ કળિયુગમાં જો તમારે દેવની કૃપા મેળવવી હોય તો આ પ્રમાણે કાર્ય કરજો. કહેવાય છે કે આ તો ભાઈ પહેલા ભવનો ભાઈ ભોગવે છે, ગયા જન્મનું પાપ ભોગવે છે. પરંતુ મિત્રો, અત્યારે કળિયુગમાં પહેલાનું ગયા જન્મનું પૂર્વજ નામના એ બધા સતયુગમાં, ત્રેતા યુગમાં જતું રહ્યું. અત્યારે તો કળિયુગ ચાલે છે, જે કરો એ અહીંનું અહીં જ ભોગવવું પડે છે. સારું કરશો તો સારું ફળ મળશે અને ખરાબ કરશો તો ખરાબ ફળ મળશે. જેવું કરશો તેવું ભરશો, વાવો તેવું લણો. એટલા માટે જે કરશો એ સારું કરશો. મિત્રો, કહેવાય છે કે જો તમે કોકનું ઠારશો તો ઠરશો, નહીતર નક્કી પાપના માર્ગે તમે હશો તો ક્યારે તમે કોઈનું સારું ભલું કરી શકશો નહીં. એટલા માટે તમારે જો કુળદેવીને માનતા હો તો તમારા કુળદેવીનું નામ લખજો. તમે કયા ગામથી આ વિડિયો જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો, એ ગામ, જિલ્લો, તાલુકાનું નામ લખજો. મિત્રો, બની શકે તો ભલામાં ભાગ લેજો, ધર્મનો કાર્ય કરજો, કોઈને મદદ કરજો, ગરીબની મદદ કરો.
હું આશા રાખું છું કે તમે બધા મિત્રો હેમખેમ હો, સર્વકુશળ મંગળ હો એવી હું કુળદેવીને અને ગુરુદેવને પ્રાર્થના કરું છું. મિત્રો, તમારે કુળદેવીને માને દરરોજ એવી પ્રાર્થના કરવાની છે. ચાહે તમે કોઈપણ પ્રકારના વ્યક્તિ કે માણસ કેમ ના હોય, તમે સાચા હૃદયના ભાવથી માને પૂજા કરેલી હશે, માનું સ્મરણ કરેલું હશે, માની સેવા, પૂજા કે ભક્તિ કરેલી હશે, એમના નામના ગુણગાન ગાયા હશે, કુળદેવીના નામે તમે ધર્મ કર્યું હશે, કુળદેવીના નામે તમે કોઈને અન્ન ખવડાવ્યું હશે, કોઈને ઉપયોગ કરેલો હશો, તો એ વ્યક્તિના, એ માણસના આશીર્વાદ, અમીના ઓડકાર સ્વરૂપે તમને એવા આશીર્વાદ પ્રાપ્ત થશે કે એનાથી કુળદેવીમાં તમારા ઉપર પ્રસન્ન થાય છે. તમારે કોઈપણ પ્રકારનો વ્યક્તિ હોય એ તમારે જાણવો કે પિયહાણવો નથી, પરંતુ તમને એવું લાગે કે આની મારે મદદ કરવી છે તો કરી દેવાની. સંગત સારાની રાખવાની, સોબત સારી રાખવી, વ્યસનથી દૂર રહેવું, ઘરમાં ક્લેશ, કંકાશ, ઝઘડાઓ, ખોટા વ્યસનો, ફેશનો ના થાય એનું આપણે ઘરમાં કાળજી રાખવી. બાળકોને શિક્ષણ આપવું અને આપણી પેઢીનું, કુટુંબનું માનસન્માન જળવાઈ રહે એ રીતે ધર્મના સારા માર્ગે, સાધુ સંતો, વડીલોના કહેવા મુજબ સારા વિચારો તરફ આપણે દોરાવવું જોઈએ અને આપણા જીવનને ધન્ય બનાવવું જોઈએ. એવી રીતે તમારા કુળદેવીને તમે દરરોજ સેવા, પૂજા કરો, સારા કર્મ કરો એવી જ હું આશા રાખું છું. મિત્રો, કુળદેવીને દરરોજ દીવો કરો, ધૂપ કરો, એમના નામે ધર્મ કરો. તમે વડીલોના આશીર્વાદ લો, મા બાપના આશીર્વાદ લો. કોઈ એવું ધર્મનું કાર્ય કરજો જેથી કુળદેવીમાં રાજી રહે અને તમારા ધારેલા બધા કાર્યો સિદ્ધ થઈ જાય. તમારો ધંધો પણ સારો ચાલવા લાગશે. મિત્રો, એક વાત તમને કહી દઉં, જ્યારે તમે બધી જગ્યાઓથી ફસાઈ ગયા હો, હેરાન પરેશાન થઈ ગયા હો, તમને કશું જ ન આવડતું હોય અને તમને એવું લાગે કે મારે હવે જીવવાનો કોઈ અર્થ નથી, હવે જીવન જીવવાનો મારે કોઈ આરો નથી, ત્યારે અંતે અચાનક જો તમારો ધંધો, વ્યાપાર ધમધકાર ચાલવા લાગે, તમને કશું જ ન આવડતું હોય, પરંતુ અચાનક ઘરમાં પૈસા આવે, તમારે જે કાર્ય કરવાનું હતું એ થવા લાગે, દુશ્મનો પણ તમારાથી પાછા પડી જાય અને તમારા ઉપર જે વિઘ્નો આવ્યા હતા એ હટાઈ જાય, તો સમજજો કે તમારે કંઈક આવી શક્તિ મળી છે. એમાં પણ એ શક્તિ કોઈ આપની માવજત કે કુળદેવીની કૃપા, મા ભગવતીની કૃપા અને તમારા વડીલોના આશીર્વાદ દ્વારા બની રહી છે.
જ્યારે જીવનમાં આવું થવા લાગે ત્યારે સમજવું કે કોઈ શ્રેષ્ઠ શક્તિ તમારે આગળ જવા માટે ધક્કો આપી રહી છે અને તે શક્તિ તમને આગળ લઈ જવા માટે કામ કરી રહી છે. પણ મનમાં અભિમાન ક્યારેય ન લાવશો. કુળદેવીની કૃપા હોય તો તમે જન્મોજન્મના દુઃખમાંથી બહાર નીકળી જાવ છો. એટલા માટે હર હંમેશા દરરોજ સાચા હૃદયના ભાવથી માને પ્રાર્થના કરજો. મિત્રો, રોજ સવારે વહેલા ઊભા થાવ તો ભગવાનનો અને માતાજીનો આભાર માનજો કે તમને હેમખેમે સર્વકુશળ મંગળ રાખ્યા છે. કદાચ મિત્રો, તમારા જોડે અઢળક રૂપિયો છે, ધન સંપત્તિ છે, પરંતુ તમને એ સંપત્તિ વાપરવા માટે તમારું શરીર સશક્ત ન હોય, મજબૂત ન હોય, કદાચ આંખો જ ન હોય, તો તમે શું એ રૂપિયો વાપરવાના છો કે દુનિયા જોવાના છો? કદાચ તમારા જોડે અઢળક સંપત્તિ છે, અઢળક રૂપિયો છે, પરંતુ તમારા જોડે બે હાથ કે બે પગ ન હોય તો એ રૂપિયો શું તમે વાપરો છો? એવી જ રીતે તમારી જોડે કરોડો રૂપિયા છે, પરંતુ તમારી કિડની ફેલ હોય તો તમે સંસારને ભોગવી શકતા નથી. પરંતુ જો તમારું શરીર સ્વસ્થ હોય, બે આંખો હોય, બે હાથ હોય, પગ હોય અને શરીર તંદુરસ્ત હોય, એમખેમ હોય, સર્વકુશળ મંગળ હોય, આનંદ હોય, ચિંતા ન હોય, ઘરમાં કે તમારા ઉપર લેણું ન હોય, બધી રીતે તમે શાંત હોય, તો શું તમે ભગવાન માતાજીનો ઉપકાર નથી માનતા? હે પરમ કૃપાળુ પરમાત્મા, હે માતાજી, તે મારું શરીર સ્વસ્થ છે તો હું જે ધારું એ કાર્ય કરી શકું છું. મિત્રો, કામે ચોંટી જાવ, ધંધે વળગી જાવ, બધું સારું જ થાય. મહેનત કરો અને જે કમાયેલો પૈસો હશે એ તમારી પેઢીને ઉગારશે. એટલા માટે તનતોડ મહેનત કરો. જે કાર્યમાં તમે આગળ જવા માંગતા હો એમાં પૂરેપૂરો સમય લગાવી દો. જરૂર તમારો સમય રંગ લાવશે અને એક દિવસ તમે ચોક્કસ સફળ થઈ જશો. એટલા માટે કુળદેવીનો આભાર માનજો કે તમારું શરીર સ્વસ્થ છે તો તમે જે ધારો એવું કાર્ય કરી શકો છો. એટલા માટે સારું એવું કાર્ય કરજો એવી હું આશા રાખું છું. વિડીયોમાં તમારા કુળદેવીનું નામ લખજો અને આપ તમે બધા મિત્રો હેમખેમે હશો એવી ગુરુદેવેને પ્રાર્થના કરું છું. જય માતાજી, જય ગુરુદેવ.